આટલા તો.
આટલી દોરી ભેગી થઈ સર.
માતાજી મિત્રો, તમે જોઈ શકો છો, અમે બધી દોરીનું બાષ્પીભવન કરી નાખ્યું છે.
જય માતાજી મિત્રો, RAJA CHAMUNDA 007 ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણ પતી ગઈ છે. હવે આ દોરી જ્યાં ત્યાં પડી હોય તે અમારા મિત્રો બધા વેણે છે. તમે જુઓ, જ્યાં પણ દોરી દેખાય ત્યાંથી લઈ લે, કારણ કે પક્ષીઓના પગમાં અથવા તેઓની પાંખોમાં આવે, તેઓને નુકસાન પહોંચે એવું કામ ના થાય તે માટે જુઓ, અમે બધી દોરી વેણીએ છીએ. મિત્રો, તમે જોડાયેલા રહેજો. જ્યાં પણ દોરી દેખાય ત્યાં તમે પણ લઈ લેજો, કારણ કે કોઈ બાઇક વાળો કે કોઈ ગાડીવાળાના ઘરો ઘરો બરો કપાઈ જાય તે માટે જુઓ, અમે બધી દોરી વેણવા નીકળી પડ્યા છીએ. જય માતાજી. જુઓ મિત્રો, આ મિત્રો જુઓ, અમારા અનિલભાઈ વેની છે. અમે રાગી રાગી ધાબા પર જઈએ, જે પણ દોરી દેખાય ત્યાં કોઈને રવા નહીં દે. તમે જુઓ, ઢગલો બગલો કર્યો છો મોટો, હરિયા હોર થઈ ગયું છે આટલા તો. જો મિત્રો, આ દોરી અમે ભેગી કરી છે, હજી બીજી બધી ભેગી કરવાની છે. આ અમારી આટલી સેવા છે, એ બધી ભરવાની છે. તમે જુઓ મિત્રો, જ્યાં ગમે તે ધાબા ઉપર દેખાય ત્યાં ફરી વળવું અને બધી દોરી લઈ લેવી.
લેતા કર.
મિત્રો, તમે જુઓ, અમે એક ઠેલો ભરી દીધો છે. અમારો સ્ટાફ હાજર છે અત્યારે. જે પણ અમારા વાહનના મિત્રો છે બધા હાજર છે. તમે જુઓ, એક ઠેલો ભરી દીધો છે. બધા બીજા ધાબા પર આવી ગયા છીએ. બીજા ધાબા પરથી આટલું દોરી લીધી, એક ધાબો સાફ થઈ ગયું છે. તમે જુઓ મિત્રો, આ બધા મિત્રો અમે બધા વાહનના ધાબા પર ફરવાના છીએ, બધી તમામ દોરી લઈ લેવાના છીએ. જો આટલે એક ધાબો સાફ થઈ ગયો બે, તમે જોઈ લેજો મિત્રો. આમ અમે બીજા ધાબા પર જઈએ છીએ. તમામ દોરી લઈ લીધી છે. જોઈ લેજો.
જો મિત્રો, અમારા ધાબા સાફ થઈ ગયો કમ્પ્લીટ. અમે નીકળીએ છીએ બીજા ધાબા ઉપર. તમે જોઈ લો, તમામ પણ મિત્રો, અમે હેડે છીએ અમે બીજા ધાબા ઉપર. તમે જુઓ મિત્રો, બીજા ધાબા પર જઈએ છીએ, તમે જોડાયેલા જ રહેજો. આ ધાબા પર આવી ગયા, તમે જુઓ, ત્રણ ચાર ધાબા અમે કમ્પ્લીટ સફાઈ કરી દીધો છે. બીજા આ ધાબા પર આવી ગયા છે. આ ધાબા તમામ દોરી ફેરીઓ લઈ લઈએ છીએ, તમે જોતા રહેજો મિત્રો.
જોઈ શકો છો, અમારા વાળા ધાબા ઉપર છે. ચાલુ છે.
વધીએ છીએ તેમ તેમ અમારી ગેંગ વધતી જાય છે. તમે જુઓ, આ અમારો સ્ટાફ છે. આ બધી દોરી અમે વેણતા રહ્યા છીએ. તમે મિત્રો જોડાયેલા રહો. અમે બીજા ધાબા પર નીકળી પડ્યા છીએ. કોઈ પણ જેના ધાબા પર દોરી હોય તે તમામ મિત્રો લઈ લેવી, કારણ કે કોઈ પક્ષીના પગમાં ના આવે એટલા માટે અથવા તેને નુકસાન ના પહોંચે એટલા માટે. મિત્રો, તમે જોઈ રહ્યા છો.
આ બધી પબ્લિક એને તો બતાવવું પડે કે ના એ ઉતારી લેવું પડે.
લેડો ભાઈ, પતી ગયું, આગળ
આગળ જઈએ. આટલી દોરી ભેગી થઈ સર. અરે આ જુઓ ભાઈ,
આવું કરું.
આટલા ભાઈ મેમ્બરો અમારે કામ કરી, અડધા મેમ્બર હોય છે.
ભાઈ, માં ઝંડો નવરો પડ્યો તો એક કર્યો. આ પતંગ લઈ લો ભાઈ, ઘરમાં પતંગ હોય લેતા આવજો.
બે બાકી આવી જાય ના આવે.
જો મિત્રો, અમે આટલા આવી ગયા છીએ, હજી આગળ જવાનું છે.
એ ખબર નહીં, આપણે આટલા આટલા
હું બેઠો જ નહીં. મારા લઈ દઉં, ગોળ ખોલ્યો.
નહીં બેઠા.
નહીં બેઠા.
હાલો, લગન નો કેમેરો હોય લે. અરે વિડિયો તો જે બનાવડાવ્યું બધોનો હાલ દોરી બેણો લે અરે કે વિડિયો માવા.
તો કોઈ કીધા જેવું જ નહીં.
અંદર હેડો. લે. હવે પાણી પીવા જવું.
માતાજી મિત્રો, તમે જોઈ શકો છો અમે બધી દોરીનું બાષ્પીભવન કરી નાખ્યું છે. તમે પણ તમારા મહેલામાંથી, તમારા ગામમાંથી દોરી વીણીને આ જ રીતે દોરીનો નામો નિશાન મિટાવી નાખો. જય માતાજી. તમે જોઈ શકો છો મારી ટીમને.